22 જાન્યુઆરીએ ભારત દેશ માટે ઐતિહાસિક દિવસ છે. આખો દેશ રામમય બન્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના સીમલી કંપા ખાતે નવા બનેલા રામજી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સાથે જ ત્રિદિવસીય હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને 19 કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. નવા બનેલા શ્રી રામજી મંદિર ખાતે ફાળો આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા અને 3 દિવસ સુધી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે અયોધ્યામાં ભગવાન રામલલ્લાનો ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે એ જ ટાઈમ, તારીખ અને સમયે સીમલી કંપા ખાતે પણ ભગવાન શ્રી રામના મંદિરે કાર્યક્રમ યોજાયો હતો.
અયોધ્યાની જેમ અહીંયા પણ એ જ સમય, એ જ તારીખ અને એ જ વારના રોજ ધામધૂમથી રામજી મંદિર રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, જેમાં 3 દિવસથી મહાપ્રસાદનું આયોજન થયેલ છે અને ઘણા ભક્તો, ખૂબ ભાવિક ભક્તો હાજર રહી અને આ મહોત્સવને પાર પાડ્યો છે. બોલો રામ. 19 કાર સેવકો અમારા કંપામાંથી 1992માં કાર સેવામાં ગયા હતા અને એમણે એમને આશીર્વાદ આપ્યા હતા. અમારા વડીલો, અમારા ગુરુ સંતો અને અમારા કુળદેવીના આશીર્વાદથી અમારા કંપામાં રામજી મંદિર મૂર્તિ પ્રાણ, ભવ્ય રામજી મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સરસ રીતે ઉજવાઈ ગયો.